જય શ્રી કૃષ્ણ. વૈશાખ માસના શુક્લ પક્ષની ekadshi એટલે કે મોહિની એકાદશી. આ એકાદશીનું ખૂબ જ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. આ એકાદશીના સ્વામી કોણ છે, એકાદશીનું વ્રત કરનાર જે કોઈ ભક્તો છે તેમની શ્રદ્ધા પ્રમાણે તેમને કયા કયા વરદાન મળે છે ને આ એકાદશીની ઉત્પત્તિ થઈ ત્યારે તેણે કયા દૈત્યનો સંહાર કર્યો, આ સઘળી માહિતી આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. આવી માહિતી જો તમને સારી લાગે તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને જો તમને આવી અવનવી માહિતી જોઈતી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી તમારા સુધી આ માહિતી તરત પહોંચી શકે. ગંગા સિંધુ સરસ્વતી ચ યમુના ગોદાવરી નર્મદા કાવેરી સરયુ મહેન્દ્ર તનયા ચર્મણવતી વેદિકા. આવી જે આપણી મહાન નદીઓ છે તેમના નામ ઉચ્ચારણ કરીએ ને ત્યારે સૌથી પ્રથમ નામ તો કોનું આવે છે? ગંગા સિંધુ. તો જે આપણી ગંગાજી જેટલી પવિત્ર છે અને દિવ્ય છે નદી, નદીઓમાં ગંગા છે તે ઉત્તમ ગણવામાં આવે છે. તેમ વ્રતોનો રાજા, વ્રતોમાં ખૂબ જ મહત્વનું વ્રત એટલે એકાદશીનું વ્રત કહેવામાં આવ્યું છે. આપણા હિન્દુ ધર્મના શાસ્ત્રો અનુસાર આપણા ઋષિ મુનિઓ આપણને કોઈ પણ વ્રત ન કરી શકીએ તો કોઈ વાંધો નહીં, પણ એક એકાદશીનું વ્રત જે વરસમાં ચોવીસ ekadshi આવે છે, મહિનાની બે ekadshi એટલે કે વદ પક્ષની ekadshi અને સુદ પક્ષની ekadshi, આ બંને ekadshi થઈ અને બાર મહિનાની ચોવીસ ekadshi થાય છે. અને જ્યારે ત્રીજે વર્ષે એક પુરુષોત્તમ માસ આવે છે તે માસની બે ekadshi ગણીએ એટલે કુલ છવ્વીસ ekadshi થાય છે. તો દરેક એકાદશીનું અલગ અલગ મહાત્મય છે, અલગ અલગ મહિમા છે. દરેક એકાદશીનું નામ પણ અલગ અલગ આપવામાં આવ્યું છે. અને શ્રીહરિનું જે રૂપનું, ભગવાન શ્રીહરિના સ્વરૂપનું જે પૂજન છે, દરેક એકાદશીએ અલગ અલગ સ્વરૂપનું પૂજન બતાવવામાં આવ્યું છે. તો આજે આપણે જોવાના છીએ કે મોહિની એકાદશી કે જેમાં ભગવાન શ્રી હરિએ એક વિશ્વ સુંદરી કે જેનું નામ, જેનું ગુણ, જેનું રૂપ કોઈની સાથે સરખાવી ન શકાય તેવું વિશ્વ સુંદરીનું રૂપ લે છે. જ્યારે સમુદ્ર મંથન થાય છે અને તેમાંથી અમૃતનો કળશ કુંજ નીકળે છે, અમૃતનો કૂપ જે નીકળે તેને લેવા માટે, તેને પીવા માટે, તેને ગ્રહણ કરવા માટે દેવો અને દૈત્યો વચ્ચે યુદ્ધ થાય છે. આ કળશની પાછળ દૈત્યો અને દાનવો દોડે છે અને જ્યારે આ કળશ દૈત્યોના હાથમાં આવી જાય છે તો અમૃત ઉપર તો દેવો અને દાનવો બંનેનો અધિકાર હતો. પણ ભગવાન શ્રી હરિએ શું કર્યું કે દૈત્યો પાસેથી એ કળશ લઈ લીધો. કેવી રીતે? વિશ્વ સુંદરી બન્યા છે. હવે ભગવાનનું આ જે સ્ત્રી સ્વરૂપ છે એ એવું મોહામણું હતું કે જે દેવોને તો મોહ પમાડે જ, પણ જે દૈત્યો છે કે જેને મોહ એ શબ્દનો અર્થ જ ખબર નથી, આવા દૈત્યોને પણ મોહ પમાડ્યો. ત્યારે આ વિશ્વ સુંદરીનું રૂપ ભગવાનનું નિહાળી અને દૈત્યો ભાન ભૂલ્યા છે. એટલે ભગવાને તેની પાસેથી એ કૂપ લઈ લીધો અને ભગવાને પોતે લીલા કરી અને દેવોને આ અમૃત પીવડાવી દીધું. ભગવાને આપણને એમ થાય કે ભેદભાવ કર્યો, ભગવાને ભેદભાવ કર્યો જ નથી. ભગવાન જો ધારત તો દૈત્યોનો સંહાર કરી શકત, પણ જેવી રીતે એક મા છે તેને તેના જે સંતાનો હોય તે બધા જ પ્રિય હોય છે. પછી કોઈ તેને અનુકૂળ ન હોય, એને અનુકૂળ જીવન ન જીવતું હોય, ભ્રષ્ટ જીવન જીવતું હોય, છતાં પણ એને તે એને નષ્ટ નથી કરતી, તેને સજા આપે છે, તેને કોઈ પણ રીતે વાળવા માટે, સન્માર્ગે વાળવા માટે ઘણા બધા પ્રયત્નો કરે છે. એવી રીતે કોઈ દંડિત કરી અને તેને પાછો વાળવા માટે માં પ્રયત્ન કરે છે. તેવી રીતે ભગવાન પણ દૈત્યોને પણ જીવતા રાખે છે, પણ તેને અમૃત આપતા નથી. કારણ કે કોઈ પણ શ્રેષ્ઠ વસ્તુ, વિચાર કે શક્તિ જો અસુર એટલે કે જે અભ્રષ્ટ વ્યક્તિ છે તેના હાથમાં આવી જાય તો તેનો દુરુપયોગ થાય છે. માટે જે સજ્જન વ્યક્તિ હોય તેને જ આવી રીતનું સર્વસિદ્ધિ ભગવાન આપે છે. તો આવી જે ekadshi છે અને એ એકાદશીનું સ્વરૂપ ભગવાને મોહિની સ્વરૂપ લીધું, તેથી તેને વૈશાખ સુદ પક્ષની એકાદશીનું મહત્વ. આમ પણ વૈશાખ માસનું પણ ખૂબ જ મહત્વ છે. ભગવાનને પ્રિયમાં પ્રિય માસ હોય તો વૈશાખ માસ છે. જેવી રીતે આપણને ઘણું બધું પ્રિય હોય છે, પણ એમાંનું એક હોય, એવી રીતે ભગવાનને પણ આખી સૃષ્ટિ પ્રિય છે, પણ એમાંનો આજે બારે બાર માસ પ્રિય છે, એમાંનો એક માસ એટલે કે વૈશાખ માસ. તો એમાં ભગવાનનું મોહિની સ્વરૂપ, અને એ મોહિની સ્વરૂપ એટલે કે મોહ પમાડનાર નહીં, પણ મોહને નષ્ટ કરનાર, મોહથી દૂર કરનાર. આપણા જીવનની અંદર મોટામાં મોટો દુર્ગુણ હોય ને તો એ મોહ છે. કારણ કે મોહને લીધે જ આ મન છે એ બધી વાસનાઓમાં, વિષયોમાં બંધાય છે. ખરેખર ભગવાન શ્રી કૃષ્ણએ તો ગીતામાં એમ કીધું છે કે મન મના ભવ, તારું મન મને આપી દે. ત્યારે આજે મારે મામે કમ શરણમ, મારા શરણે આવ, ત્યારે આ જે મન છે ને એ બધી જગ્યાએ જશે, પણ ભગવાનની અંદર ચિત્ત ચોંટતું નથી, ભગવાનની અંદર ચિત્ત એકાગ્ર થતું નથી. આ મોહ પમાડનારું જે મન છે તેને જ્યારે મોહિની સ્વરૂપનું જ્યારે પૂજન થશે, મોહિની સ્વરૂપનું જે એકાદશીનું વ્રત છે તે આપણે મનથી, કર્મથી અને શરીર દ્વારા જ્યારે કરીશું ત્યારે આપણી અંદર રહેલો જે આ મોહ છે તે નષ્ટ થશે, થોડો હળવો થશે અને આપણું મન છે ભગવાનની અંદર સમર્પિત થશે. આવું આપણે આપણી ઇન્દ્રિયો દ્વારા આપણે પ્રયત્ન કરવાનો છે. ખરેખર દરેક વ્રત હોય છે ને તેના અમુક નિયમો હોય છે. તેવી રીતે આ આપણું એકાદશીનું વ્રત છે તેનો એ નિયમ છે કે મારા મારી ઇન્દ્રિયો ઉપર મારો સંયમ રાખવો, મારા મનને મારે મજબૂત કરવું છે. જેવી રીતે એક સાત્વિક ભોજન હોય ને, શુદ્ધ બનાવેલું ભોજન કે જેમાં શુદ્ધતા અને સાત્વિકતા હોય તેના દ્વારા મન પુષ્ટ થાય છે. એ એ ભોજન ખાવાથી શરીર અને મન પુષ્ટ થાય છે અને આવું પુષ્ટ મન હોય તેની અંદર આવા સાત્વિક વિચારો આવે છે અને સાત્વિક વિચારો દ્વારા જીવન સાત્વિક બને છે અને સાત્વિક જીવન હોય તે ભગવાન સ્વીકારે છે. ભગવાનને શરણે ધરીએ તો કોઈ પણ પાકેલું સારું ફળ હોય તે જ આપણે ધરીએ છીએ. સડી ગયેલું કે ખરાબ ફળ આપણે ક્યારેય ધરતા નથી. ત્યારે આ જે ekadshi છે તેનું ફળ, તેનું મહાત્મય જ આ છે કે આપણે જ્યારે ekadshi કરીશું ત્યારે ખૂબ જ શ્રદ્ધા અને ભક્તિભાવથી કરીશું. ભલે આપણાથી જે રીતે યોગ્ય હોય તે રીતે કરીએ, પણ વ્રતની પાછળ શ્રદ્ધા ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. શ્રદ્ધા વગરનું કોઈ પણ વસ્તુ છે, જેવી રીતે મીઠા વગરની રસોઈ ફીકી લાગે છે, એમ શ્રદ્ધા વગરનું કોઈ પણ કાર્ય કરીએ છીએ તે ફીકું લાગે છે. માટે આપણે જેટલું કરીએ, આપણે જેટલું અનુકૂળ હોય તે રીતે કરીશું. શ્રદ્ધા ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. અને આ દિવસે જે આ ekadshi છે એના સ્વામી છે એ ભગવાન Vishnu નો જે રામ અવતાર તે શ્રી રામ છે, તે આ એકાદશીના સ્વામી છે. જેમ આપણું શરીર બળવાન જરૂરી છે તેમ વ્રતોમાં આપણું મનોબળ ખૂબ જ જરૂરી છે. વૈશાખ મહિનામાં ekadshi ઉપવાસનું વિશેષ મહત્ત્વ છે. ખાસ કરીને ગંભીર રોગોથી રક્ષણ થાય છે અને બહુ જ પ્રમાણમાં યશ અને કીર્તિ મળે છે. આ એકાદશીના ઉપવાસથી મોહ બંધન નષ્ટ થઈ જાય છે. આ ekadshi દુન્યવી ભાવો અને મોહ બંધનથી મુક્ત કરનાર છે. જે જગતના અનેક પ્રભાવો છે તેનાથી આ એકાદશીનું વ્રત છે તે મોહમાંથી, બંધનમાંથી આપણને મુક્ત કરે છે. મોહિની એકાદશીના દિવસે ભગવાન Vishnu ના રામ સ્વરૂપની ઉપાસના, આરાધના કરવામાં આવે છે. અને મોહિની એકાદશીએ કયા પ્રકારના વરદાન મળી શકે છે? મનુષ્યને ચિંતા અને મોહમાયાના પ્રભાવથી મુક્તિ મળે છે. બીજું, ઈશ્વરની અનુભૂતિથી તેમની કૃપાનો અનુભવ થવા લાગે છે. ત્રીજું વરદાન, પાપનો પ્રભાવ ઓછો થાય છે અને મનુષ્યનું મન શુદ્ધ થવા લાગે છે. ચોથો પ્રભાવ, મોહિની એકાદશીનું વ્રત કરનારને દરેક પ્રકારની દુર્ઘટનાથી રક્ષણ થાય છે. આ વ્રત કરનાર વ્યક્તિને ગૌદાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે.
છઠ્ઠું, આ વ્રતમાં પ્રભુ શ્રી રામનું પૂજન થાય છે અને તેમની પૂજામાં પીળા રંગના પુષ્પો, પંચામૃત અને તુલસી દલનો ઉપયોગ થાય છે. જો આપણે પૂજા કરવા બેસીએ ત્યારે શક્ય હોય તો પીળા વસ્ત્રો પણ આપણે ધારણ કરી શકીએ છીએ. સાતમું, એકાદશીના આગળના દિવસે એટલે કે દસમના દિવસે સવારે કોઈ એક જરૂરિયાતમંદ વ્યક્તિને અન્નદાન કરવું ખૂબ જ ઉત્તમ મનાય છે. આમ તો આપણે દરેક ekadshi આ કરી શકીએ, કારણ કે જે એક દિવસ આપણે અન્નનો ત્યાગ કર્યો છે, નથી ગ્રહણ કર્યું, તે અન્ન કોઈ જરૂરિયાતમંદ છે, ભૂખ્યું વ્યક્તિ છે, તેને જો આપણે જમાડીશું તો આપણે યોગ્ય રીતે આપણો જે અન્નનો ત્યાગ કર્યો તેનો ઉપયોગ થયો એમ સમજવાનું છે. આ વ્રત આઠમું વરદાન છે. આ વ્રત દરમિયાન મન, વચન, કર્મથી કોઈ એવું કામ નહીં કરવાનું જેથી આપણને ક્રોધ આવે. કે ક્રોધને જીતવા માટેનું, ક્રોધ ઉપર વિજય પ્રાપ્તિ કરવા માટેનું જ આ વ્રત છે. જેવી રીતે કોઈ પણ જગ્યા હોય ત્યાં જો પાણી આવે છે ને તો અમુક વસ્તુ બચી જાય છે. આપણું ઘર હોય, આપણું રાજ્ય, દેશ, શહેર, ગામડું, ગમે તે લઈ લો, ગમે તે સ્થળે જ્યારે પાણી આવે છે તો એ જળ આવવાથી જે કાંઈ વિનાશ થાય છે તેમાં અમુક વસ્તુ બચી જાય છે. પણ જ્યારે અગ્નિ એટલે કે જ્યાં આગ લાગે છે તેમાં બધું જ ભસ્મભૂત થઈ જાય છે. ત્યારે આવી રીતે આપણા જીવનની અંદર પણ અનેક રાગ દ્વેષો છે, પણ એમાં જ્યારે ક્રોધ આવે છે એ અગ્નિ સ્વરૂપ છે કે આપણા અનેક સમયનું જે કરેલું પુણ્ય છે તે પુણ્ય ભસ્મ થઈ જાય છે. ક્રોધમાં વ્યક્તિ પોતાના મગજ ઉપર, માનસિકતા ઉપરથી કાબુ ગુમાવી બેસે છે, પોતાની વાણી ઉપરથી પણ કાબુ ગુના ગુમાવી બેસે છે, જેથી કરી અને મન અને વાણીથી તે ખૂબ જ વ્યભિચાર કરે છે. વાણીથી દુષ્ટ શબ્દો નીકળી જાય છે અને મનથી ખૂબ જ ક્રોધને લીધે કાંઈ પણ આડાવડું થઈ જાય છે. જેથી કરી અને આ જે ક્રોધ છે તેની ઉપર વિજય પ્રાપ્ત કરવો એટલે આપણા આખા શરીર ઉપર આપણે વિજય પ્રાપ્ત કરી લીધો એવું સમજવાનું. ક્રોધ ન આવે તેના માટેના જે ઉપાયો છે તેના તરફ આપણે વધારે પડતું ધ્યાન દેવું, એટલા માટે જ આ વ્રતો આપ્યા છે આપણને કે જે દિવસે આપણે વ્રતો કરીએ છીએ ત્યારે ખાસ કરીને આપણા મનની ઉપર આપણે અંકુશ રાખવો છે, મનની ઉપર આપણે આપણું ધ્યાન કેન્દ્રિત કરવું છે. જેવી રીતે કેમેરો એક જગ્યાએ હોય તો એ ચિત્રનું તે સર્વ રીતે નિરીક્ષણ કરી અને તેમાં ઉતારી શકે છે, કંડારી શકે છે, તેવી રીતે ઉપવાસ દરમિયાન બીજું બધી ક્રિયાઓ બંધ કરી અને મારે મારા મન ઉપર જ ઉપાસના કરવાની છે, મારી મનની મારે ઉપાસના કરવાની છે. એટલા માટે એકાદશીના વ્રત દરમિયાન આપણે ક્રોધ કરવાનો નથી અથવા તો ક્રોધ ઉપર આપણે સંયમ લાવવાનો પ્રયત્ન કરવાનો છે. નવમું વરદાન છે, આ વ્રત દરમિયાન ભગવાન શ્રી રામનું રામરક્ષા સ્તોત્ર જે છે તેમનો પાઠ કરી શકાય છે અથવા જે રામ નામનો જાપ જે મંત્ર છે તે મંત્ર કહેવામાં આવ્યો છે. આમ તો ઘણા બધા મંત્ર છે ભગવાન શ્રી રામના, પણ એમાંનો એક જોઈએ તો ઓમ રામ રામાય નમઃ આવી રીતનો છે મંત્ર ભગવાનનો જાપ કરી શકીએ છીએ. જેટલો બને તેટલો મનોમન આપણે આ મંત્રનો જપ કરીશું અને જપ એવી રીતે કરીશું કે મનથી આપણા આત્મા સુધી મંત્ર ઉતરે. માત્ર જીભ દ્વારા નહીં, પણ આપણા શ્વાસોશ્વાસમાં આપણે મંત્રને વણવાનો પ્રયત્ન કરવાનો છે. ખરેખર આને જ જપ કહેવાય છે. અને જ્યારે જપ પૂર્ણ કરીએ છીએ, સમજી લો કે આપણે અમુક માળા સાથે જપ કર્યો, તો એ જપ જ્યારે પૂરો થાય છે ત્યારે આપણે ભગવાન પાસે ક્ષમા યાચના કરીશું, કારણ કે કાંઈ પણ ભૂલ થઈ ગઈ હોય તો ક્ષમા યાચના કરવી ખૂબ જ જરૂરી છે. તો આ મંત્રનો જાપ કર્યા પછી આપણે ભગવાનની પાસે ક્ષમા યાચના પણ કરી લેશું. અને પછી જે ભગવાનને આપણે પંચામૃત છે, કોઈ પણ જે ફળ ફળાદીનો ભોગ લગાવ્યો છે તેનો આપણે પ્રસાદ લઈશું. આવી રીતે ભગવાન શ્રી રામના સ્વરૂપનું આપણે પૂજન કરીશું. પછી આપણે મન વાચન કાયાથી જે રીતે કરી શકીએ તે રીતે આપણે તેમનું પૂજન કરવાનું છે. આ તેમના નિયમો બતાવવામાં આવ્યા છે આપણને. અને આ દિવસે આવી રીતે ભગવાનનું પૂજન અને પ્રસાદ ગ્રહણ કરવો તે ખૂબ જ ઉત્તમ ગણવામાં આવ્યો છે. અને તે દિવસે કરેલું કોઈ પણ કાર્ય છે તેનું ફળ આપણને ત્વરિત મળે છે. આ મોહિની એકાદશીનું ખૂબ જ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. દરેક એકાદશીનું વ્રત આઠ વર્ષથી લઈને એંસી વર્ષના જે વૃદ્ધ છે તે વ્યક્તિ કરી શકે છે, જો તેમને કોઈ શારીરિક બીમારી ન હોય તો. એકાદશીનું વ્રત સ્ત્રી પુરુષ દરેક કરી શકે છે. ખૂબ જ ઉત્તમ ગણવામાં આવ્યું છે અને તેનું ફળ પણ ખૂબ જ અતિ ઉત્તમ મળે છે, પ્રાપ્ત થાય છે. વ્યક્તિની અંદર તરત એનો જે ફળનું છે ને તેની એની અનુભૂતિઓ આપણને ખુદને થવા લાગે છે. આપણા મન ઉપર આપણો કંટ્રોલ આવવા લાગે છે. આપણી વાણી ઉપર આપણે નિયમન રીતે કહેવાય ને કે તેને આપણે આપણી કાબૂમાં રાખી શકીએ છીએ. આવું આપણને તરત જ તેનું ફળની અનુભૂતિ થવા લાગે છે. ekadshi શબ્દનો અર્થ છે પ્રભુની દાસી. ekadshi શબ્દ છે તેનો જો આપણે સંધિ છૂટી પાડીએ તો એક દાસી. જ્યારે મોર નામનો દૈત્ય છે તે ખૂબ જ પ્રચંડ પ્રભાવ મચાવ્યો હતો સૃષ્ટિ ઉપર, ત્યારે ભગવાન શ્રી હરિ Vishnu છે તેમની સાથે યુદ્ધ કરે છે તેમને દૈત્યને હણવા માટે. પણ ખૂબ જ પ્રભાવી અને ખૂબ જ શક્તિશાળી એવો દૈત્ય, તેને એક હજાર કવચનું વરદાન હતું અને એક હજાર કવચ એના ન તૂટે ત્યાં સુધી તેનું મૃત્યુ અનિશ્ચિત હતું. જેથી કરીને ભગવાન ઘણા વર્ષોથી તેની સાથે યુદ્ધ કરતા હતા અને છેવટે ભગવાન Vishnu છે તે ખૂબ જ શ્રમ લેવાને કારણે થાકી જાય છે અને છેવટે એ જે બદ્રીનાથની જે ઉત્તરાખંડમાં જે બદ્રીનાથ જે ધામ આપણું છે ત્યાં એક ગુફા આવેલી છે, ત્યાં આવીને ભગવાન જ્યારે પરિશ્રમથી થાકીને સૂતા હોય છે. એવામાં આ દૈત્ય છે મોર, તે તેમનો પીછો કરતા કરતા ત્યાં શોધતો શોધતો ત્યાં આવી જાય છે અને ભગવાનને આવતાની સાથે સૂતેલા જોઈ ભગવાન તેની નિંદ્રામાં નિંદ્રા અવસ્થામાં હોય છે, નિંદ્રા ધ્યાન થયેલા હોય છે. ત્યારે આ દૈત્ય છે તેના ઉપર જ્યારે આક્રમણ કરે છે ભગવાનની ઉપર, ત્યારે ભગવાનના અંગમાંથી એક દેવી શક્તિ ઉત્પન્ન થાય છે અને આ દૈત્યનો હોમ બોલી એટલો એક શબ્દ બોલે છે અને આ દૈત્ય હણાઈ જાય છે. જેવો દૈત્યનો સંહાર થાય છે એવા જ ભગવાન Vishnu છે તે પેલા પોતાના નિંદ્રા ધ્યાનમાંથી બહાર આવે છે અને જોવે છે તો એક દિવ્ય સ્વરૂપા એવી દેવી ઊભા હોય છે અને દૈત્યનો સંહાર કરી દીધો હોય છે. ત્યારે ભગવાન ખૂબ જ આશ્ચર્યચકિત થઈ અને પૂછે છે, દેવી તમે કોણ છો અને તમે આ દૈત્યનો સંહાર કેવી રીતે કર્યો? ત્યારે કહે છે કે હું ભગવાન તમારી એક દાસી છું અને આજ આપણા ekadshi માતા જે આપણને વ્રત આપવામાં આવ્યું છે, ત્યારે ekadshi માતા ઉપર ખૂબ જ ભગવાન પ્રસન્ન થાય છે અને કહે છે કે દેવી તમે મારું રક્ષણ કર્યું છે અને દૈત્યનો સંહાર કર્યો છે, ત્યારે તમે વરદાન માગો, તમે જે વરદાન માગવું હોય તે માગી લો, હું તમને આપવા માટે તૈયાર છું, તમારા ઉપર ખૂબ જ પ્રસન્ન થયો છે. ત્યારે ekadshi માતાએ સર્વ સઘળા વરદાનો માગી લીધા કે જે આજ પૃથ્વી ઉપરના લોકોને જે દરેક વરદાનની જરૂર છે તે સઘળા વરદાનો, સુખ, વૈભવ, સંપત્તિ, સંતતિ, યશ, કીર્તિ, બળ, બુદ્ધિ, અનેક પ્રકારના જે વરદાનો છે તે દેવી માતા એવા જે વરદાનો છે તે માતા એકાદશીએ ભગવાન પાસેથી માગ્યા અને ભગવાને તેમને એ વરદાન આપ્યા અને કીધું કે દેવી જે કોઈ તમારું વ્રત કરશે તેમને આ સઘળી મનોકામના, તેમની શુભ મનોકામના પૂર્ણ થશે અને એમને વાંછિત મનોવાંછિત ફળની પ્રાપ્તિ થશે. આવું ભગવાન પાસેથી વરદાન માગેલું અને ભગવાનના અંગમાંથી ઉત્પન્ન થયેલા એટલે દેવી ekadshi. અને આવા જે મોહિની એકાદશીનું આજે વ્રત મહાત્મય આપણે સાંભળ્યું, કયા કયા વરદાનો મેળવ્યા ભગવાન પાસેથી અને મા એકાદશીનું વ્રત કરવાથી આપણને કયા કયા વરદાનો પ્રાપ્ત થાય છે, આ સઘળી માહિતી આપણે આજે જોઈ. તો આજ માટે અસ્તુ, ફરી પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.